નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આંગણવાડી વર્કર તથા હેલ્પર ભરતીને લઈને પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરવા બાબત અને ખાલી જગ્યા ભરવા બાબત મહત્ત્વની અપડેટ સામે આવી રહી છે. આંગણવાડી કેન્દ્રોમાં વર્કર અને હેલ્પરની જે ખાલી જગ્યાઓ છે તેનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે, જેમાં આંગણવાડી કેન્દ્રની ખાલી જગ્યા માટે ઉમેદવારોનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જે જાહેર કરાયું છે તેમાં ઉમેદવાર દ્વારા ખોટી ભૂલ કરેલી કે ભૂલ ભરેલી કે અધૂરી માહિતી સિવાયની કોઈ શરતી પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ હોય તો તેના સાધનિક આધાર પુરાવા સાથે 29 સપ્ટેમ્બર સુધીમાં ઓનલાઈન અરજી ઉમેદવારો કરી શકે છે. જિલ્લાના આંગણવાડી કેન્દ્રો માટે વર્કર અને હેલ્પર માટેની ખાલી જગ્યાની જાહેરાત આપવામાં આવેલ હતી અને તે સંદર્ભે ઓનલાઈન અરજીઓ કરવા માટે ઉમેદવારોને જણાવવામાં આવેલ હતું કે આંગણવાડી કેન્દ્રની ખાલી જગ્યા માટેનું ઉમેદવારનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ તારીખ 19મીથી જાહેર કરી દેવામાં આવ્યું છે. જો આ જાહેર કરવામાં આવેલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં ઉમેદવાર દ્વારા ખોટી, ભૂલ ભરેલી કે અધૂરી માહિતી સિવાયની કોઈ શરતી કે કોઈ ભૂલ હોય તો તે અંગેના સાધનિક આધાર પુરાવા સાથે ફક્ત ઓનલાઈન અરજી કરવા માટે 29 સપ્ટેમ્બર સુધી એટલે કે 10 દિવસનો સમય આપવામાં આવેલ છે. અરજદારે કચેરીની શરતી માટે રજૂઆતના સાધનિક આધાર પુરાવા સાથે ફક્ત ઓનલાઈન જ અરજી કરવાની રહેશે. ઓનલાઈન સિવાયની કોઈ પણ અરજી ગ્રાહ્ય રખાશે નહીં. અરજી કરવાનું પોર્ટલની સમય મર્યાદા પૂર્ણ થયેલ હોય હાલે નવા કોઈ પણ સાધનિક આધાર પુરાવા પણ ગ્રાહ્ય રાખી શકાશે નહીં. જેથી આ અપીલ સમિતિમાં ફક્ત કચેરીની કોઈ શરતી હોય તેના સુધારા માટે જ અરજી કરવાની રહેશે. પરંતુ ઉમેદવાર દ્વારા વિગતો લખવામાં ભૂલ ભરેલી કે અધૂરી વિગતો રજૂ કરવાના લીધે અરજી નામંજૂર કરવામાં આવી હશે તેવી કોઈ પણ અરજી માટે અપીલ કરવાની રહેતી નથી તેવું આઈસીડીએસ શાખા દાહોદ દ્વારા જણાવવામાં આવ્યું છે. જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી આંગણવાડી કેન્દ્રોમાં ખાલી જગ્યા ભરવા રજૂઆતો કરવામાં આવતી હતી, તેનો આખરે ટૂંક સમયમાં અંત આવશે તેવું જોવા મળી રહ્યું છે. ધન્યવાદ.